banaskantha ના થરાદ શહેર તેમજ આસપાસના વિસ્તારોમાં કડકડતી ઠંડીમાં તસ્કરોએ માથું ઉંચક્યું છે. ત્યારે શહેર નજીક આવેલા આદેશનગર સોસાયટીમાં ધોળા દિવસે તસ્કરોએ બંધ મકાનનું તાળું તોડીને તેમાંથી સોના દાગીના, રોકડ રકમ મળી કુલ રૂપિયા ત્રણ લાખની મત્તાની ચોરી કરી ફરાર થયા હતા. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ થરાદના આદેશનગર વિસ્તારમાં રહેતા પ્રવીણભાઈ પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હું કામ અર્થે દુકાન પર ગયો હતો અને તેમના પત્ની શિક્ષિકા હોવાથી જોબ પર ગયા હતા, તેમજ ઘરે કોઈ ના હોય ચોરોએ તેનો લાભ ઉઠાવી અંદાજે ત્રણ લાખના દાગીનાની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જો કે થરાદ વિસ્તારમાં બે દિવસમાં ત્રણ જગ્યાએ ચોરીને અંજામ અપાયો છે. ત્યારે હજી તો જૂની આરટીઓ નજીક ચોરી થવાની ગણતરીના કલાકો નથી થયા ત્યારે વધુ એક ચોરી થતા થરાદની જનતામાં ફફડાટ વ્યાપ્યો છે. ત્યારે સોસાયટીના રહીશો સહિત થરાદની જનતા પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઉઠાવી રહી છે. ત્યારે હાલ તો થરાદ પોલીસ દ્વારા અરજી લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. વધુમાં બંધ રહેલા મકાનમાંથી ચોરી થતા પોલીસ સમક્ષ અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે, જેમાં જાણબિંદુની સંડોવણી છે કે કેમ તેની પણ થરાદ પોલીસ હાલ તપાસ કરી રહી છે.
આદેશનગર સોસાયટી, થરાદ. હું પ્રવીણભાઈ પટેલ છેલ્લા દસ વર્ષથી આ સોસાયટીમાં ભાડૂઆત તરીકે આ મકાનમાં રહું છું અને મારા મિસ ઘરેથી એ શિવનગરમાં પ્રાથમિક શાળામાં સર્વિસ કરે છે. હું વૃંદાવન જ્વેલર્સમાં હું સર્વિસ કરું છું. અગિયાર વાગે હું એમને મૂકીને હું જ્વેલરમાં નોકરી સર્વિસ માટે જાઉં છું અને વળતો એને હું મૂકી અને પાંચ વાગે અહીંયા આવું છું વળતો. તે હું આ સાડા સવા પાંચે અહીંયા આવ્યો ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું અને સાડા ત્રણ તોલે જેવા દાગીના, એટલે અંદાજે ચાર લાખ જેવી રકમ થાય એટલા દાગીનાની ચોરી થઈ છે. તો ધોળા દિવસે જો આમ આ રીતના જો ચોરી થતી હોય તો મારે શું કરવું? આમ આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે. અને અગાઉ પણ આ રીતના આ લાઈનમાં અમારી સોસાયટીમાં ચોરી થયેલી, એ ધોળા દિવસે દોઢ વાગે ચોરી થયેલી. તો આ બાબતે મારે ક્યાં જવું સોસાયટીમાં છોડીને? તો આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.
આદેશનગર સોસાયટી, હાઈવે ચાર રસ્તા. હું ડૉક્ટર હિમાંશુ મેવાડા, ગઢવી હોસ્પિટલમાં સર્વિસ કરું છું. આજે અમારી સોસાયટીમાં મારા બાજુ બાજુમાં જે ભાડુઆત રહે છે એમના ઘરમાં ધોળા દિવસે લગભગ પોતે સાડા બાર પછી ગયેલા બહાર જોબ ઉપર અને સાંજે ઘરે આવીને જોવે છે તો એમાં ચોરી થયેલી હોય છે. એમના ઘરે ત્રણ સાડા ત્રણ તેવું તોલું એવું કહે છે કે ગયું છે અંદરથી. હવે અમારો એક પ્રશ્ન છે કે ભાઈ, જો ધોળા દિવસે જ આવી ચોરીઓ થાય તો પછી ખરેખર સામાન્ય નાગરિક પોતાના ઘરે કઈ રીતે સુખી રહી શકે? અગાઉ પણ સાત મહિના પહેલાં આ જ આદેશનગર સોસાયટીમાં આ જ લાઇનમાં ચોરી થયેલી હતી, હજી સુધી એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું. તો અમારી ખાસ નમ્ર વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને કે ખરેખર સત્વરે પગલાં લે, ચોરને પકડે અને કડકમાં કડક કાર્યવાહી કરે, જેથી બીજી વાર એ વિચાર કરે. કારણ કે ઘડીકમાં ધોળા દિવસે ચોરી કરે તો રાતનું તો હવે શું વિચારવું? રાત્રે પણ ચોરી, ધોળા દિવસે ગમે ત્યારે ચોરી કરીને જતા રહે છે. તો આ બાબતે ખરેખર સક્રિય થાય અને વ્યવસ્થિત પગલાં લે, જેથી પોલીસ પ્રશાસન આ ચોરને પકડે એવી અમારી અને લોક માંગ ઉઠી છે. થરાદમાં દિવસે દિવસે ચોરીઓનું પ્રમાણ પણ વધતું જાય છે અને બધા લોકો પરેશાન થતા જાય છે. તો ખાસ નમ્ર વિનંતી છે સોસાયટી વતી, થરાદ વતી કે ભાઈ, તમે કમસે કમ ચોરને ઝડપથી પકડો અને યોગ્ય કાર્યવાહી કરો, એના માટે કડક પગલાં લો.